નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. જેતપુર સાયબર ક્રાઇમનું એપીસેન્ટર? અગાઉ ૭ પકડાયા બાદ હવે દુબઈ કનેક્શન ધરાવતું વધુ એક મોટું નેટવર્ક ઝડપાયું. જેતપુર સિટી પોલીસની મોટી સ્ટ્રાઇક, રૂપિયા 94.89 લાખના જંગી સાયબર ફ્રોડમાં વધુ 10 શખ્સો સામે ગુનો નોંધાયો. કૌભાંડના તાર છેક દુબઈ સુધી પહોંચ્યા. મુખ્ય સૂત્રધાર રાહુલ પટેલ, મૂળ વાવડી, અમરેલી, હાલ દુબઈમાં રહે છે. 1% કમિશનની લાલચે જેતપુરના મજૂરી કામ કરતા યુવાનોનો ડમી એકાઉન્ટ કૌભાંડમાં દુરુપયોગ કરાયો. રાહુલ પટેલે હર્ષદ દેસાઈ જુનાગઢ મારફતે કેવલ સીતાપરા મુખ્ય એજન્ટ અને પાર્થિવ ગોવાણી એજન્ટ સાથે સંપર્ક કર્યો. Union Bank, SBI, Bank of Baroda જેવા ખાતાઓના ફ્રોડના નાણાં જમા કરાવી રોકડા ઉપાડી આંગડિયા મારફતે દુબઈ સુધી પહોંચાડવામાં આવતા. સમન્વય પોર્ટલ પર તપાસ. મહારાષ્ટ્ર, કર્ણાટક, પંજાબ, તેલંગાણા, ઉત્તરાખંડ અને કેરળના નિર્દોષ લોકો સાથે છેતરપિંડી થઈ. પોલીસે 10 આરોપીઓ સામે બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. હેડ કોન્સ્ટેબલ ધવલ ગાજીપરાએ સરકાર તરફે ફરિયાદી બની ગુનો દાખલ કરાવ્યો. પીએસઆઈ જેપી મલ્હોત્રા વધુ તપાસ ચલાવી રહ્યા છે. કુલ 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ભારત સરકારના Indian Cyber Crime Coordination Centre તરફથી મળેલી માહિતી આધારે જેતપુર સિટી પોલીસ સ્ટેશન દ્વારા મ્યુલ બેંક એકાઉન્ટ અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી. તારીખ 14/12/2025ના રોજ જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(5), 318, 318(4), 61(2), 54 અને 317(2) મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસ કરતાં આ જોવામાં આવ્યું કે દુબઈથી સંચાલિત આ એક સાયબર ફ્રોડ રેકેટ છે, જેમાં ફોરેક્સ ટ્રેડિંગ અને ક્રિપ્ટોકરન્સી મારફતે ભારતના અલગ અલગ બેંક એકાઉન્ટ ખાતાઓને નાણાં મોકલી મની લોન્ડરિંગ કરવામાં આવતું હતું. આ કેસમાં 10 આરોપીઓની ઓળખ થઈ છે, જેમાં 6 આરોપીઓ અકાઉન્ટ ધારકો છે, જેમાં દીપસન જયંતિભાઈ ગોહિલ, વરુણ કાનાભાઈ લોની, ઉમેશ રવજીભાઈ ભોજૈયા, પ્રકાશ મગનભાઈ રાઠોડ, સાહિલ કાનજીભાઈ જાડેજા અને પ્રદીપ ભરતભાઈ બાયલા છે, જેને એના ત્રણ એજન્ટો, જેનું નામ છે પાર્થિવ કિશોરભાઈ ગોવાણી, કેવલ જયંતિભાઈ સીતાપરા અને હર્ષદ દેવરાજભાઈ દેસાઈ, એ લોકોને એને આર્થિક લાભનું લાલચ આપીને અને એમના નામથી નવા બેંક એકાઉન્ટ શરૂ કરાવ્યા. અને આ 6 એકાઉન્ટ ધારકોનું આ કામ હતું કે આ અકાઉન્ટમાંથી આ જો નાણાં છે આ વિડ્રો કરીને આ ત્રણ એજન્ટોને આપતા હતા અને પછી આ એજન્ટ્સ દુબઈમાં બેસેલા મુખ્ય આરોપી જે રિંગ લીડર છે, જેનું નામ છે રાહુલ પટેલ, મૂળ રહેવાસી જિલ્લા અમરેલી અને હાલ દુબઈ રહે છે, એને આપતા હતા. એવી રીતે કુલ રૂપિયા આશરે 95 લાખ જેટલી નો સાયબર ફ્રોડ એ લોકો દ્વારા કરવામાં આવે છે. આ સાથે અમે જનતાને આ અપીલ કરીએ છીએ કે કોઈ પણ લાલચમાં આવી પોતાનું bank account, ATM details, chequebook અને બીજી કોઈ પ્રાઇવેટ ડિટેલ્સ કોઈ માણસને આપવી નહીં.